અમદાવાદ પાનકોર નાકા પાસે મોડી રાત્રે આગ લાગવાની દુર્ઘટના બની હતી. તે પછી ફાયર બ્રિગેડની 15 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને આગમાં કાબૂ મેળવી લીધો હતો. 8 હથિયાર અને 29 કારતૂસ સાથે 4 આરોપીને પકડ્યા છે. આરોપી કિશોર ઉર્ફે કે કે પંચાલ અને વિક્રમ માળી, જગદીશ ઉર્ફે જે કે લુહાર અને આમીન મેમણની પોલીસે ધરપકડ કરી છે. આખો દિવસ કાનમાં ઇયરબડ્સ રાખનારાઓ માટે લાલ બત્તીનો કિસ્સો સામે આવ્યો છે. ઇયરબડ્સ પહેર્યા હતા અને કાનમાં થયો ધડાકો. ઇયરબડ્સે છીનવી લીધી છે મહિલાની સાંભળવાની શક્તિ. મોજ શોખ માટે 2 મહિનામાં જ આરોપીઓએ 11 વાહનોની ચોરી કરી હતી. આરોપી વાહન ચોરી કરવા ખાસ મોરબીના મિયાણાથી અમદાવાદ આવતો હતો. નારણપુરા અને રિવરફ્રન્ટના વિસ્તારોમાં પાર્કિંગમાં પડેલા ટુ વ્હીલરની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. પોલીસે સીસીટીવી અને બાતમીના આધારે આરોપી જુબેર મિયાણાને પકડી પાડ્યો છે. ખેલૈયાઓ માટે ખુશખબર સામે આવી રહી છે. નવરાત્રિમાં નહીં નડે વરસાદનું વિઘ્ન. ગુજરાતમાં 5મી ઓક્ટોબરથી ચોમાસું વિદાય લેતું હોવાથી ખેલૈયાઓ મન મૂકીને બોલાવશે ગરબાની રમઝટ. 3 ઓક્ટોબરથી શરૂ થતી નવરાત્રિના પહેલા બે નોરતામાં પણ વરસાદ પડવાની શક્યતા નહીવત. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.